હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું છું હિના પટેલ, તમે છો મારી ચેનલમાં. તો આજની જે રેસીપી છે મટરની છે. તો ખૂબ સારા શિયાળાની અંદર તાજા ફ્રેશ એવા મટર મળે છે. તો મને થયું કે આજે આપણે મટરની ઇડલી બનાવી દઈએ અને સાથે આપણે સંભાર બનાવી દઈએ. અને સંભાર પણ કોઈ રોકટોક વગરનો, એકદમ ઝંઝટ વગરનો, એકદમ ઓઇલ ફ્રી સંભાર આપણે બનાવીશું ને જેવો બહાર મળે ને એવો જ ટેસ્ટ મળશે અને ઇડલી પણ એટલી જ હેલ્ધી થશે. તો વીડિયો અંત સુધી જોજો, ગમે તો શેર કરી દેજો અને હા, ચેનલ પર નવા હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો પહેલાં તો આપણે 200 ગ્રામ વટાણા, લીલા જે વટાણા આવે એને ફોલી લીધા છે અને પોણો કપ લીધા છે, વજનમાં 200 ગ્રામ છે. તો આ વટાણા લઈશું ને એને મિક્સર જારની અંદર, આ જે ચટણીનું જાર આવે છે એમાં દળી લઈશું. મતલબ થોડી વાર ફેરવશું એટલે આ રીતની પેસ્ટ મળી જશે. હવે આ આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું અને ત્યાર પછી પોણો કપ આપણે સૂજી મતલબ રવો લઈશું. તો જેટલા વટાણા હોય એટલો જ અહીંયા રવો લેવાનો છે. અને ત્યાર પછી આદુ મરચાંની પેસ્ટ એ પણ આપણે 1 ચમચી લઈશું ને સ્વાદ પ્રમાણે આપણે મીઠું પણ આમાં એડ કરી દઈશું. ત્યાર પછી થોડા એવા ધાણા એડ કરી અને છાશ એડ કરીશું. અહીંયા તમારી પાસે જો દહીં હોય તો દહીં પણ એડ કરી શકો. મેં અહીંયા અડધો કપ છાશ એડ કરી છે. અને હવે આને છે ને બરાબર આપણે મિક્સ કરી દઈશું. મિક્સ કરી અને 10 મિનિટ માટે રેસ્ટ થવા દઈશું. હવે આ જ્યાં સુધી રેસ્ટ થાય છે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈશું. તો એના માટે 2 ટામેટાં લીધેલા છે, 2 મોટા નંગ ટામેટાં, દેશી ટામેટાં છે, દેશી ના હોય તો પણ ચાલે. અને 3 નંગ ઓનિયન લીધા છે. આ રીતે મોટા મોટા કટ લગાવી દઈશું. જો ઓનિયન મોટા હોય તો એક ઓનિયન લેવાનો છે, નાના હોય તો 3 લેવાના. આ રીતે કુકરની અંદર એક મરચી, ટામેટાં અને ઓનિયન એડ કરી દઈશું. કઢીપત્તા આ રીતે હાથથી થોડા કટ કરી રફલી અને એડ કરી દઈશું. મીઠું એડ કરી દઈશું અને 1 કપ પાણી એડ કરી થોડી એવી હળદર એડ કરી અને કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ પર આને 2 વિસલ થવા દઈશું. હવે આ બાજુ કુકરમાં મીડિયમ ફ્લેમે આપણે 2 વિસલ થાય ત્યાં સુધીમાં આપણે રવો ચેક કરી લઈએ. તો આપણે છાશ એડ કરી અને આપણો જે રવો છે એ પલળવા માટે મૂક્યો હતો, તો રફલી એમાં હવે આપણે કઢી પત્તાને આ રીતે ચોપ કરી હાથ વડે અને એડ કરી દઈશું. અને કઢી પત્તા એડ થયા પછી ફ્રેન્ડ્સ ખૂબ જ એકદમ મસ્ત સ્મેલ આવે છે.
તો હવે જે આપણું બેટર છે ને એની અંદર આપણે એક તડકો લગાવીશું. તો તડકા માટે પહેલાં તો તેલ ગરમ કરી લઈશું. તો આ તડકા પેનની અંદર 2 ચમચી તેલ અને 1 ચમચી રાઈ એડ કરી છે. થોડી એવી હિંગ એડ કરી તડકો બરાબર તૈયાર થાય એટલે આ જે બેટર છે એમાં આપણે રેડી દઈશું અને પછી આને બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો ન બનાવી હોય મટર ઇડલી તો એકવાર ચોક્કસથી બનાવજો. હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. અને સાથે જે આપણે સંભાર બનાવવાના છીએ એ પણ એકદમ ઝીરો ઓઇલની અંદર બનાવવાના છે અને જેવો તમે બહાર ખાઓ ને એવો જ સંભાર બને છે. તો ખાવાનું એકદમ ટેસ્ટફુલ બને છે. અને આ રીતે આપણે એક ઢોકળિયું મૂકી દઈશું. થોડું એવું 2 ગ્લાસ પાણી મૂકી અને એક લીંબુની સ્લાઇસ અંદર એડ કરી છે. હવે આ પ્લેટને થોડું ઓઇલ વડે ગ્રીસ કરી લઈશું અને ત્યારબાદ ઈનો, તો 1 ચમચી મેં અહીંયા ઈનો લીધેલો છે. ઈનો એડ કરી 1 ચમચી ઉપર પાણી રેડી દઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. ઈનો ત્યારે જ એડ કરવો છે જ્યારે આપણે ઇડલી મૂકવાના હોઈએ. તો હવે આપણું સ્ટીમર પણ તૈયાર છે અને આપણું બેટર પણ તૈયાર છે. તો બંને તૈયાર છે. તો આપણી જે ડીશ છે એમાં આપણે ઓઇલ ગ્રીસ કર્યું છે અને એમાં હવે આ બેટરને આપણે બે બે ચમચી રેડી દઈશું. હવે અહીંયા જો તમે બેટરને પતલું બનાવવા માંગતા હોય તો છાશ થોડી વધારે એડ કરવી. મારી પાસે દહીં નહોતું એટલે મેં છાશ એડ કરી છે, પણ જો તમારી પાસે દહીં હોય તો 1 કપ દહીં એડ કરશો તો ખૂબ જ એવું સરસ આ બેટર બની જશે. હવે આ રીતે આપણે બે બે ચમચી ઇડલી મોલ્ડની અંદર આ ઇડલીને મૂકી દઈશું, આ બેટરને, અને પછી એને 10 મિનિટ આમ જ ફૂલ ફ્લેમ થવા દઈશું. હવે આ જે ઇડલી છે ને એ આપણે વટાણામાંથી બનાવી છે. તો વટાણા એડ કર્યા છે એટલા માટે બેટર થોડું થિકનેસમાં રાખ્યું છે. ખાલી ઓનલી ફોર રવાની અંદરથી ઇડલી બનતી હોય અથવા તો ઈદડા બનતા હોય તો બેટર થોડું ઢીલું હોય છે, એટલે ઢીલું પણ રાખી શકો અને થોડું આટલું થિકનેસમાં પણ રાખી શકો. અને બીજી બાજુ આપણે કુકરનું ઢાંકણ ખોલી દઈશું. અહીંયા આપણા જે ટામેટાં અને ઓનિયન છે એ પણ કૂક થઈ ગયા છે, સંભાર બનવા માટે રેડી છે. તો આને આપણે મેશ કરવાના છે. તો આમાં બ્લેન્ડર નથી મારવાનું, આ રીતે કોઈ ઝેરણી વડે આ રીતે ઝેરી લેશું એટલે આ જે ટામેટાં છે અને ઓનિયન છે એ ભાંગી જશે, કારણ કે એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે. મીડિયમ ફ્લેમ પર આને 2 વિસલ આપણે થવા દીધી હતી, તો આ રીતે થઈ જશે. ત્યાર પછી આપણે 1.5 ગ્લાસ આમાં પાણી પણ એડ કરી દઈશું. તો 1.5 કપ અહીંયા પાણી એડ કર્યું છે, સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને અડધી ચમચી આપણે કાશ્મીરી રેડ ચીલી પાવડર પણ એડ કરી દઈશું. સાથે થોડો એવો ગરમ મસાલો પણ એડ કરી દઈશું અને કઢીપત્તા આમાં પણ સાથે થોડા પાંદ આપણે કઢીપત્તાના પણ એડ કરી દઈશું. બીજી બાજુ આપણી જે ઇડલી છે એ ખોલી દઈશું. તો સ્ટીમર ખોલી અને આ રીતે આપણે ચેક કરી લઈશું. તો ચપ્પુ વડે ચેક કરવાથી ચપ્પુ છે એકદમ ક્લીન નીકળે છે, મતલબ ઇડલી છે એ સુપર ટેસ્ટી બનીને તૈયાર છે. તો આ રીતે આપણે ડિમોલ્ડ કરી લઈશું અને બધી જ ઇડલી કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે જે બેટર રાખ્યું ને એ પણ થોડું થિકનેસમાં હતું, છતાં પણ આપણી ઇડલી છે આસાનીથી નીકળી જાય છે. અને જોઈ શકો છો કે એકદમ સરસ પોચી રૂ જેવી આ ઇડલી બને છે અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ છે. તો હવે આ બધી જ ઇડલી આપણે ડિમોલ્ડ કરી દઈશું અને ડીશ પર રાખી દઈશું.
અને હા ફ્રેન્ડ્સ, આપણે જે ઈડલી બનાવીને એ વટાણામાંથી બનાવી છે. તો વટાણા છે, આદુ મરચાંની પેસ્ટ અને સૂજી. માત્ર થોડા જ ઇન્ગ્રેડિયન્ટ્સની અંદર સુપર ટેસ્ટી ઈડલી બનીને તૈયાર થાય છે. આવી જ રીતે તમે ફણગાવેલા કોઈ પણ કઠોળ હોય અથવા તો મિક્સ વેજ ઈડલી પણ બનાવી શકો. તો સુપર ટેસ્ટી ઈડલી બનીને તૈયાર છે. અને બીજી બાજુ આપણે સંભારની રેસીપી પણ અધૂરી છે, તો સંભાર જોવો જરૂરી છે. તો અંત સુધી જોજો, કારણ કે ઓઇલ ફ્રી સંભાર છે. જો એક વખત બનાવી લીધો તો વારે વારે તમે આ જ સંભાર બનાવશો એ મારી ગેરંટી છે. તો સંભાર આપણે ઓઇલ ફ્રી બનાવવાનો છે, એટલા માટે તડકા પેન તો આપણે લીધી છે, પણ તડકા પેનની અંદર તેલ એડ કર્યું નથી. આમ જ સીધી રાઈ એડ કરી અને રાઈને આપણે કકડાવી લેવાની છે. અને ત્યાર પછી આપણો જે આ સંભાર છે એમાં જે આ તડકા પેન છે એ રેડી દઈશું. એટલે જે રાઈ છે એ એકદમ પાકી ગઈ છે, મતલબ એકદમ ફૂટી ગઈ છે. ફૂટેલી રાઈને આપણે આ સંભારની અંદર તડકો કરી લઈશું. તો મદ્રાસી સંભાર મસાલો અહીંયા મેં લીધો છે, 2 ચમચી મસાલો હવે એડ કરી દઈશું. અને પછી આને બરાબર આપણે ઉકાળવાનું છે. બસ, હવે આમાં કંઈ પણ એડ કરવાનું નથી. હા, મેં અહીંયા દેશી ટામેટાં એડ કર્યા છે. જો તમે પણ દેશી ટામેટાં લેતા હોય સંભાર બનાવવામાં તો 1 ચમચી અહીંયા ખાંડ જરૂરથી એડ કરજો. મેં પણ 1 ચમચી ખાંડ એડ કરી હતી, પણ વિડીયામાં સ્કીપ થઈ ગયું છે. તો થોડો ખાટો મીઠો અને જે બહાર મળે છે એવો ટેસ્ટફુલ આ સંભાર બને છે. અને સાથે થોડું એવું અડધી ચમચી મેં પાછું પણ Kashmiri red chilli powder add કર્યો છે, જેથી કરીને આપણો જે સંભાર છે બહાર મળે એવો જ કલરમાં દેખાય અને એટલો જ ટેસ્ટી બને. એટલા માટે આપણી ઈડલી અને સંભાર બંને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, ફરી પાછું જણાવી દઉં કે ઓઇલ ફ્રી સંભાર બનાવવા માત્ર ઓનિયન અને ટામેટાં લીધા છે. એને આપણે 2 વિસલ વગાડી મીડિયમ ફ્લેમ પર અને કૂક કર્યા છે. થોડા હાથથી મેચ કર્યા છે. મેચ કર્યા પછી એને ઉકાળવા દીધું છે. થોડું નમક, મદ્રાસી સંભાર મસાલો, ખાંડ અને લાલ મરચું પાવડર, મતલબ કે Kashmiri red chilli powder add કર્યો છે. બાકી કંઈ પણ આની અંદર એડ થયું નથી. ઓઇલ ફ્રી સંભાર છે, ખૂબ જ ટેસ્ટી બને છે અને જેવા ઢોસાવાળાને ત્યાં તમે ખાઓ એ જ સંભાર બનીને તૈયાર થાય છે. તો ઝાઝી રોકજોક વગર એકદમ ફટાફટ બનતો આ સંભાર છે. જો રેસીપી ગમે તો ફ્રેન્ડ્સ શેર કરી દેજો અને હા, ચેનલ પર જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ફરી પાછા મળશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.